આપણે નાના માણસો એકબીજાને સપોર્ટ કરશું તો જ આગળ વધશું. બાકી મોટા યુટ્યુબર આપણને કોઈ જોવા નથી, સપોર્ટ નથી કરવાનો, કોઈ લાઈક કમેન્ટ કશું નથી કરવાનું. દોસ્તો, આપણી શ્રેયા અને શ્રેયાની મમ્મી જાય છે પાણી ભરવા માટે. ત્યાં આગળ જાય ઓલી બાજુ. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરે છે આપણા Dahod no desi vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો, આજે આપણી શ્રેયા અને શ્રેયાને ખાવાના છે મોપલા. તો વ્લોગમાં બની રહેજો અને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે જવાનું છે મોપલા ખાવા માટે અને બહુ દૂર છે એની હાથ છે. ચાલ, તો મોપલા ખાવા છે અમારી શ્રેયા બેનને મોપલા ખાવા છે. બીજું શું? હું હા હા ના ખવાય. હા, ક્યાં ખાવાનું છે? આ ખાવાનું છે? આ ખાવાનું છે? બોલ, હે બોલ બોલ. આ મામ ખાવું છે દોસ્તો, આ મામ ખાવાનું છે આપણે શ્રેયાને. હે, આ કડવો લાગે તો ચાલ મોપલો ખા. હમ હા બીરે, હા બીરે, હા બીરે. અને હમણાં શેટિયા પડે તેર. ઓય ઓય ઓય, ઊભી તોડ દે, તોડી નાખ. હમ દેખ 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 સર, એ તોડવા પડે, તોડ નાખતો. તો દોસ્તો, આપણે તોડી અને બહુ અત્યારે હજુ હરખા પાક્યા નથી. બાકી અમુક અમુક જે પાક્યા છે એ આપણી શ્રેયા ખાય. શ્રેયા ખાય જ છે મારી, કારણ કે હું હમણાં હોતેલી ઉઠી એના કારણથી ને મોપલા ખાવા છે ભાઈ, મોપલા. ચાલ, તોડ લીધા છે. બીરે બીરે બીરે, લે તાર ખોળા પર, ખોળા ખોળા ખોળા. અસલ હરિયાળી તન હરિયાળી બસ અહીંયા ખાઈ ધોઈ. એ ગયા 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 ગયા. અસલ હા હા તો હોય તો હા હા અસલ હા એમ હા હા હાય હાય હા અસલ હા અસલ.
ચાલ. હા સર, યસ. હમ હમ હાઈ રાખજે. ચાલ હવે જઈએ આપણે. ઊભી રે, લા લા, ધોઈ દી ધોઈ દી ધોઈ દી. હા ખાઈ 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 રાખ. હા, આમાં નાખ દે. નિશા પડી ગઈ, નિશા પડી ગઈ, નિશા. લા લા લા, આમાં નાખ, આમાં નાખ. ચાલ દો. હા હા, અમુક તો છે ને હળી ગયા. હમ લા બે વાટકો લાવ. લે ચાલ. હા, લઈ લે, ચાલ લઈ લે, ચાલ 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 ચાલ. આ બાજુ, આ બાજુ, ખાટ લે, ખાટ લે, ખાટ લે. હા, ખા, ચાલે.
એટલે બધું તૈયાર કરવું પડે છે. હજુ કાચા છે, બહુ પાક્યા છે નથી, નોર્મલ છે.
આ છે આપણી મહેબૂબા અને આ આપણી મહેબૂબાની છોકરી છે. હા, બે માં દીકરો એને કઈ કઈ કરું લેવા દીધું. એ તારે વાટકો નહીં આવ. એ ભાળે જ નહીં. શ્રેયાની મમ્મી છે અને આપણી શ્રેયા મોપળા આલ્યા, પણ મોપળા મોપળા કચ્ચો ખાવાની, ખાલી મોજ મસ્તી કરવાની, બીજું કંઈ છે નહીં. અને બધું મારા મમ્મી પપ્પા દેખાય ઝીણા ઝીણા. આ એ આપણી મન બાપુ છે, એ નીંદે છે અને અમે આપણી વાડીએ જ છે. બાકી મતલબ આજે નીંદવા નથી ગયા, મને બીજું કામ કરે છે, એ કામ પરથી રજ્યા છે. તો હવે આપણે રૂમ પર જ કરીએ. નીંદવા બોલાય પણ નીંદવા ગયો નહીં. અને આ શ્રેયાની મમ્મી એ શ્રેયાના હશે, બીજું કંઈ કામકાજ નહીં કરે, ખાલી એક ટાઈમ રોટલો કરી દેવાનો, બીજું કંઈ નહીં.
ચાલે એ એ એ નાની ચાલે લે ચાલ કઈ જા ચાલ મોફળા ખા. હા લે હજુ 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 કચરા ખાય. હે કઈ જાય વાટકો લઈને ચાલ જા. હમ વાટકો લઈને કઈ જાય. હે હજુ ખાવા જાય, હજુ ખાવા જાય. હમ ઓય જવાન છોરી. હા
હા, પડી ગયો હે તારી.
એ ગાંડી છે, ગાંડી છે. હમ એ ગાંડી છે. હમ ચાલ એમાં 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 હું કે એ તાતા કઈ કરી રહી? ઓહો
અરે ભગવાન, આવી ગાડી પડી ની.
હા જા, જવા દે, જા જવા દે, જવા દે. ત્યાં વાટકો કોણ ખાયગા? તો ફિલહાલ દોસ્તો આપણી શ્રેયા અને શ્રેયાની મમ્મી જાય છે પાણી ભરવા માટે. ત્યાં આગળ જાય ઓલી બાજુ, ત્યાં આગળ અમારો મતલબ છે નાકો પાણીનો, ત્યાં આગળ પાણી ચાલે છે, ત્યાં આગળ પાણી ભરવા જાય છે. બે માં દીકરીનો હું એકલો મોપડા ખાવા. બાકી દોસ્તો તમે શું કામકાજ કરો શું નહીં એ કમેન્ટ કરજો, કારણ કે આજે આપણે ઈંદવાનું કામકાજ હતું. એ કામકાજ મતલબ હું નથી ગયો કામ કરવા, અમારા મરસિયામાં ઈંદવાનું ચાલે છે. તો મારી મા અને બાપુ એ લોકો નીંદે છે. બાકી અમે મતલબ અહીં રૂમ પર છે આજે, કારણ કે હું કડિયા કામ કરવા જાઉં છું. કડિયા કામ કરવા જાઉં એટલે આજે રજા છે, એના કારણે મેં કીધું નીંદવા બી નહીં આવું. બાકી તમે કઈ આગળ કામકાજ કરો, શું કામ કરો શું નહીં એ કમેન્ટ કરજો યાર. અને તમારા ભાઈને સપોર્ટ કરજો, તમારા ભાઈને સપોર્ટની ફૂલ જરૂર છે દોસ્તો. બાકી કારણ કે યાર કંઈક મહેનત તો કરવી પડશે. તો હું મતલબ કડિયા કામ કરવા જાઉં અને મારા મમ્મી બે લોકો અહીંયા મરચ આ સવારે મરચાં તોડ્યા તો કમસે કમ સાત વાગે એવા મરચાં તોડ્યા અને આઠ વાગે તો ભરીને જતા રહ્યા યાર. બાદ તો મેં કીધું હવે વ્લોગ એમાં કેટલા ટાઈમે કઈ રીતે બનાવવાનું કઈ રીતે નહીં, તો એના માટે એ વ્લોગ નહીં બનાવ્યો. બાકી ફરીવાર બીજી વાર પાછા કાલની બે દિવસ પછી મતલબ ઉતાર મતલબ તોડવાના થાય તો એના વ્લોગ જરૂર બનાવશું આપણે. બાકી અહીંયા અમારા વાડીમાં રહેવાનું, કોઈ ગામ સિટીમાં બજારમાં રહેતા નથી યાર, કારણ કે જે ભાઈ મતલબ સારું કામ કરતા હોય ભાઈ મતલબ બજાર સિટીમાં રહેવાનું મતલબ મળે, અને અમારે આપણે ત્યાર બસ ખેતીવાડી કામકાજ કરીએ, એટલે આવી રીતનું યાર આપણે રહેવાનું છે. કારણ કે આપણે પણ કંઈક મહેનત કરીને આગળ વધવાનો મતલબ કોશિશ કરીએ યાર. બીજું શું, કારણ કે મા બાપની યાર ઉંમર વધતી જાય છે તો આપણે પણ કંઈક કરવું પડે, આપણી પણ ઉંમર વધતી જાય, કારણ કે જ્યારે કમાવાની ઉંમરની અંદરમાં આપણે રંગરલિયા કરીએ તો કોઈ મતલબ નહીં. એટલે આપણે કંઈ ને કંઈ મહેનત કરવાની, આગળ વધવાનો પ્રયત્ન કરવાનો. તો હવે આપણી શ્રેયા અને આપણી શ્રેયાની મમ્મી હજુ લોકો શું કરે છે ખબર નહીં, જોઈ લઈએ આપણે. યસ, એક મિનિટ તમને બતાવું. અહીંયા માત્ર એવો ખાટલો છે કે ઓહો, હજી લગભગ પાણી ભરે જ છે એ લોકોનું પાણી મતલબ ભરે છે. બાકી તો તો આજે આપણે મતલબ શ્રેયા પરેશાન કરીને ઉતેલી તો હોતી જઈને જાગી એટલે તૈયારીમાં મતલબ રડવા માંડી. પછી હું ઉંચકીને બહાર લાવ્યો, ચા પીવડી, ચા પીવડ્યા પછી ચા પીવડ્યા પછી મોઢું ધોવાડ્યું, મોઢું ધોવાડ્યા પછી તો પછી હાથ ઉતાડ્યા કરે આ બાજુ આ બાજુ, હરખું બોલતી નથી, ધીરે ધીરે બોલશે હવે. હજુ તો એની જિંદગીને મતલબ એને સ્ટાર્ટિંગ કરી છે. તો યાર આપણે બી વિચારવું પડે એના માટેનું કંઈ ને કંઈક મતલબ જે બી એને ખુશ થતી હોય એ આપણે ખુશ તો કરવી જ પડે. તો પછી મોપલા તોડવા મતલબ ખાવા લઈ ગયા તો મોપલામાં એને મજા આવ્યો. તો મેં વિચાર્યું કે આપણે બ્લોગ બનાવી લઈએ, આપણા દોસ્તોમાં પણ શેર કરી દઈએ, કારણ કે મારી લાઈફસ્ટાઈલ વિશેના હું બધા બ્લોગ અપલોડ કરું છું કાયમનો. સાંજે કાં તો સવારે, સવારે સાંજે લગભગ આઠ વાગે બ્લોગ અપલોડ કરું અને સવારે સાત વાગે બ્લોગ અપલોડ કરું છું. બાકી દેખજો યાર અને સપોર્ટ કરજો, બીજું તો કંઈ નહીં. તમે બી જે બી તમારી ચેનલ હોય મને પણ કમેન્ટ કરજો, હું પણ મારાથી જે થાય સપોર્ટ કરીશ, કારણ કે આપણે નાના માણસો એકબીજાને સપોર્ટ કરશું તો જ આગળ વધશું. બાકી મોટા યુટ્યુબર આપણને કોઈ જોવા નથી, સપોર્ટ નથી કરવાનો, કોઈ લાઈક કમેન્ટ કશું નથી કરવાનું. તો જે બી છે આપણે નાના યુટ્યુબરને બધાને સમજી અને આગળ વધવાનો પ્રયત્ન કરશું. એ હો તે આવી જાય ને હમણાં.
હમ હજુ પાણી ભરે છે મારી શ્રેયા અને શ્રેયાની મમ્મી એટલી દૂર છે. તો ફિલહાલ દોસ્તો આપણી શ્રેયા આવતી નથી, એની મમ્મી મતલબ ઓગળીને બેઠી છે, તો મારે લેવા જવી પડે, કારણ કે ની ખુદ એ હલતી નથી ને ની ખુદ એની મમ્મી હલવા દે છે. બાકી આ બાજુ પાછળ આપણો રૂમ અને એવું બધું છે યાર, એ રીતનું રહેવાનું. હવે યાર કાઠિયાવાડ કાઠિયાવાડ જિંદાબાદ આપણા માટે તો. બાકી આપણી શ્રેયા ચાલ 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 ચાલ, યસ યસ. કઈ ગયેલી? પાણી ભરવા, પાણી ભરવા.
મોફળો ખાઈ જાય પાછો
કેટલા વાર મોકલા ખાય હે?
એ ઊભી રહી જાય મોફળો ખાઈ.
હમ હવે ચલો ઘર ચલે ઘર. હા છે આપણો રૂમ પૂરો, અંદર મસ્ત છે, બહાર થોડો યાર એવું દેખાય વરસાદના કારણે. હમ તો હવે આપણે રૂમ ઉપર જઈએ અને થોડુંક એડિટિંગનું કામ બાકી છે એક બ્લોગમાં, તો એ બ્લોગને મતલબ એડિટિંગ કરવાનું છે. અને કોઈ બી દોસ્તને એવી ખબર હોય કે સારો એપ એડિટિંગ માટેનો કયો છે તો કમેન્ટ કરજો. અને બસ તો આપણો બ્લોગ આટલો મતલબ લાંબો એ વધારે લાંબો હોય નહીં. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આપણે બીજા બ્લોગ.